જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો Raj Lifestyle Vlog ચેનલને. તો સ્વાગત છે તમે બધાના આજના નવા જ વ્લોગમાં. તો અત્યારે છે ને વાગી ગયા છે 5:30. તો વ્લોગ અત્યારે નહોતો, કેમ કે છે ને આપણે યુટ્યુબના વ્લોગે બનાવી છે ને આમ થોડી ગેમિંગ પણ કરી છે. તો ગેમિંગનું ટુર્નામેન્ટ હતું ને એટલે કાંઈ છે ને વ્લોગ બનાવ્યો નહીં. તો અત્યારે છે ને 5:30 વાગ્યા અને આ જે ખાતર છે ને એટલું એ લઈને આવ્યો છું અહીં કામ.
હા, એક ઠેલી અમે નાખી દીધી.
એક ઠેલીમાં મમ્મી એને નાખી દીધું ને પીડા થા કાપા આપણે.
હા, તો ઠેલી લઈને પીડ્યા હતા.
હે,
હા, પીડા.
પીડ્યા હતા બાપ દીકરા.
હા, બાપ દીકરો.
ગાડી ને ઠેલી ને બધું
હા,
હા, બધું પીડ્યું.
વાગ્યું કે?
ઠેલી મેં જવા દીધી હેઠી.
ગારો હતો ને તે ગારામાં લફરી ગઈ, પીડા તો નહોતા એટલે વાગ્યું બાગ્યું કાંઈ છે નહીં કાપા.
વાગ્યું નતું, પગ ઠેરાવી દીધા એટલે પછી ઠેલી જવા દીધા.
હા, પાછા પગ લાંબા રાખે ની તાર બાપાના.
તો આ બધું ખાતર નખાઈ ગયું કે?
ઠેલી પછી મેં કીધું બહાર આવી જાય
આ બધું નખાઈ ગયું, ઓલું નખાઈ ગયું.
તો ફેમિલી ઓલે કટકી છે ના ખાતર નખાઈ ગયું છે ને આવડું આખું નખાઈ ગયું ને હવે એટલું બાકી છે.
આપણે કાવડિયા
અહીંથી એટલું ને આ કાવરિયાનું છે એ તો ખબર જ છે.
પાણી પીવા.
પાણી પીવા
લાવો તો એક ગ્લાસ.
ને છે ને દિયાબેન આજે આપણે ગયા છે સુરત. તો મારું કંઈ નક્કી નથી હવે કામ, મારે તો જવાનું છે કે મારે સુરત જવાનું છે.
હે, સુરત તો જવું જોઈએ ને. આ 10-15 દી અમને કામ કરાવતા હતા ને પછી જા. હા
તો 10-15 દી આજે છે ને મમ્મીને એને કામ કરાવી નાખું, કેમ કે જો દિયાબેન વૈયા ગયા ને પછી તો મારા પપ્પા અને મારા મમ્મી રે, હું વૈયા જાય તો થોડુંક આ કામ છે હમણાં, તો કામ કરાવીને પછી જાય. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ખાલી એટલું બાકી રહેલું છે આપણે નાખવાનું, તો થઈ રહે એટલામાં.
હા, હજી આવડે ઠેલ્યું ભર્યું ના, એટલે હવે ટૂંકા ટૂંકા સાહ આવી જાય એટલે થઈ રહે. ખડ તો બળી ગયું કાતે દવા સાઈડ
તો હા, ખડ તો બળી ગયું એ બધી. જુઓ આપણે દવા સીટી ખડ બધું બળી ગયું.
લાંબા પાન
આવડું હે મૂળું તો એટલે હા હે મૂળું કહેવાય.
હે મોળું ની હાંબો આમ વેકરિયા તો લીલો થા.
અને હું લીલો
હમ
ઝાડવા
કેમ
એટલે ઝાડવા થોડા બળે.
એ ન બળે?
આમ લાંબા પાનનું મળી જાય.
ના રે ના, વીક સુપર મારી.
ખાલી વિક્સ ઉપરમાં હાંબો જ બળે. અને સામે આપણે છે ને માહાની ખાતર નાખે છે અને મારા મમ્મી ને મારા પપ્પા નાખતા હા. અને હું આજ આખો દી રમતો હો ગેમ.
હા, આજ આખો દી.
ગેમ રમતો હો ગેમ એટલે કે ફ્રી ફાયર. તો ટુર્નામેન્ટ હતું એનું ઇન્ડિયાનું મોટું. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો પછી મળીએ. અત્યારે વાગ્યા છે 6 અને જો ખાતર બધું છે ને એમાં નખાઈ ગયું છે. અને અહીંયા આપણી ગાડી ઊભી છે અને જો હવે બધા હાલ્યા આવે છે. અને ઝાપટો આવ્યું હતું આપણા ગામમાં આવ્યું હતું, પણ વાડીએ નહોતો આવ્યો.
તો હવે થોડોક ઓલા દાવડા છે ને વીણીને પછી ઘરે ભાગશું ને પવન બહુ છે થોડોક. તો વ્લોગમાં કન્ટિન્યુ બની રહે. તો હાલો પછી મળીએ. ફેમિલી, અત્યારે વાગ્યા છે 6:30 અને જો આપણે જવાનું છે ઘરે હવે. તો જો આગળ મમ્મી છે અને ગાડી આપણે સામે પીડી છે ને મા એટલે આવે છે સામે મોટર કહેવાય ગયા મોટર. તો ફેમિલી બ્લોગમાં કન્ટિન્યુ બની રહે. તો હાલો પછી મળીએ. અત્યારે વાગ્યા છે 9 અને મામી છે ને રાંધી નાખ્યું છે અને જો બધા બેસી ગયા છે વાળું કરવા કામાં.
હા, હાલો વાળું કરવા.
તો એમાં આપા છે કાપા. તો જો બાસેટીની ભાજી છે, ખારીઓ અને વઘારેલા ભાત આપ્યા દર્શના બેને કામાં.
હા, દર્શના બેન દઈ ગયા. દયા બેન તો ગયા છે.
હા.
સુરત. હવે ત્રણ વિધા.
પાછા ત્રણ વિધા.
પાછા ત્રણ વિધા.
તો હાલો ફેમિલી, પછી મળીએ તો.